નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ss ન્યૂઝના માધ્યમથી રાજકોટના દ્રશ્યો, જેમાં ઇન્દિરા સર્કલ ખાતે એક અણબનાવ બનેલ છે. એસટી સિટી બસના ડ્રાઈવરે અકસ્માત સર્જાયો છે, જેમાં 3થી 4 લોકોના મૃત્યુ થવાનું સામે આવેલ છે. આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો ss ન્યૂઝના માધ્યમથી, જેમાં લોકો રોષે ભરાયેલ જોવા મળી રહેલ છે. જેમાં 5થી 7, 3થી 4 લોકોના મૃત્યુ થયેલનું સામે આવેલ છે. આપ જોઈ રહ્યા છો ss ન્યૂઝના માધ્યમથી લાઈવ દ્રશ્યો ઇન્દિરા સર્કલ ખાતેના, જેમાં સિટી બસના ડ્રાઈવરે એક બમ્પર અકસ્માત સર્જાયેલ છે, જેમાં 3થી 4 લોકોના મૃત્યુ થયેલ છે. લોકોમાં ભારે રોષ જોવા મળી આવેલ છે.
આની પહેલા પણ
લોકોએ બસ ઉપર પથ્થરમારો કરી ભારે રોષ વ્યક્ત કરેલ છે.
ડ્રાઈવર જે બેલ્ટ પહેરવાનો હોય છે, સીટ બેલ્ટ પહેરવાનો હોય છે, તે પહેરેલો નથી આવ્યો.
હાલ જાણવા મળી રહ્યું છે કે ડ્રાઈવર સીટબેલ્ટ પહેરેલ નહોતો, પૂરપાટ ઝડપે આવેલ હતો અને 5થી 6 વ્યક્તિઓને ગંભીર ઈજા થયેલ છે અને 3થી 4 લોકોના મૃત્યુ થયેલ છે.
રાજકોટ શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા,
જેના લીધે ઇન્દિરા સર્કલ ખાતે ભારે ટ્રાફિક જોવા મળી રહ્યો છે. ચારો તરફ રોડ બ્લોક થઈ ગયેલ છે. હાલ મૃતદેહને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે.
અધિકારીઓ જોડાઈને લોકોને પકડ્યા છે, તેમની જવાબદારી એક પણ મહાનગરપાલિકાના અધિકારી કે પદાધિકારી હજુ સુધી પહોંચ્યા નથી.
ધારાસભ્ય પણ આવેલ છે. ડોક્ટર દર્શિકાબેન આવી ગયેલ છે.
સિટી બસની જે ગંભીર ઘટના બની છે, જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ. આટલી બધી બેદરકારી, આટલી બધો ભયંકર અકસ્માત થયો કઈ રીતે, તે સૌથી મોટો સવાલ છે. સીસીટીવી પણ સામે આવ્યા. સીસીટીવી ની અંદર પણ જોઈ શકાય છે કે કઈ રીતે જે એક બાદ એક લોકોને પકડવામાં, જે એક બાદ એક લોકો જે છે તેમને કચડવામાં જે કઈ રીતે સિટી બસ ભૂમિકા ભજવે છે એ બતાવશું. ગોજારી સિટી બસ ના જે ડ્રાઈવર છે તેની તાત્કાલિક ધરપકડ કરવી જોઈએ. સીધા જોઈ શકાય છે કે લોકોની અંદર હજી પણ રોષ છે. લોકો અહીંયાથી હટવા માટે તૈયાર નથી, જોઈ શકાય છે. અને સ્વાભાવિક છે, કોઈ પોતાનો સ્વજન કે સગાવાલા કે પોતાનો શહેરીજન જાય જે વગર વાંકે છે ત્યારે તેમનું મૃત્યુ થયું હોય તે સૌથી મોટો સવાલ છે. કોઈ પણ જાતનો વાંક તેમનો નથી. અને જે આ વિસ્તારના કોર્પોરેટર જીતુભાઈ પણ અહીંયા પહોંચ્યા હતા. અત્યાર સુધીની અંદર માત્ર બે પદાધિકારીઓ પહોંચ્યા, એક ધારાસભ્ય અને એક આ વિસ્તારના જે કોર્પોરેટર જે પહોંચ્યા. જોઈ શકાય છે કે ચોક્કસથી
પેલા આવી જાય ફોટા પાડવામાં, પેલા આવી જાય. હાલો ફોટો પાડો મારો, હું ઉદઘાટન કરું છું, રિબિન કાપું છું. ત્યાં બધાય મંજીરા વગર રામ નામ ના શ્રી રામ શ્રી રામ કરે છે.
નહીં, પણ અત્યારે મંજીરા પછી વગાડે, અત્યારે અહીંયા આવવું જોઈએ ને.
પણ ત્યાં આવવું જોઈએ ને, પણ અમે એ કહીએ આવવું જ જોઈએ. ત્યાં કોઈ
લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
શું કહેશો કાકા, આટલી મોટી ઘટના બેદરકારી?
બેદરકારી છે.
ચોક્કસથી આ લોકોનો રોષ છે, આ કોઈ પાર્ટી સાથે જોડાયેલા લોકો નથી.
લોકોનો રોષ જોવા મળી રહ્યો છે.
જોઈ શકાય છે કે લોકોનો રોષ સાતમા આસમાને હોય અને હોવો પણ જોઈએ, કેમ કે લોકો કેટલા
અરે ઊભો જ નથી રહ્યો.
આ જોઈ રહ્યા છો રાજકોટથી સીધા લાઈવ પ્રસારણો. હજુ પણ લોકો હટવા માંગતા નથી. હજી પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અહીંયા 4થી 5 વ્યક્તિઓના મૃત્યુ થયેલ સામે આવેલ છે. મૃતદેહોને પીએમ ખાતે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હજુ પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘણા મોટા અધિકારીઓ પણ અહીં આવી ચૂકેલ છે. આવા ને આવા અકસ્માત રાજકોટમાં વારંવાર બનતા રહે છે. પણ લોકોનો એ જ સવાલ છે કે આવા અકસ્માતો ક્યારે ઘટશે? આ ડ્રાઈવરની લાપરવાહીના હિસાબે આવડો મોટો અકસ્માત સર્જાયો છે, જેણે સીટબેલ્ટ પર પહેરેલ નહોતું એવું સામે પણ આવેલ છે. સિટી બસ ઉપર પથ્થરમારો લોકોએ કરેલ છે. હજુ પણ લોકોનો ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો અહીંથી હટવા માંગતા નથી.
કરી રહી
ચારો તરફ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. ફરી એકવાર રાજકોટમાં કરુણ ઘટના બની છે.
વિરોધ પક્ષનો અવાજ દબાવવામાં આવે છે, આપને બધાને જાણો છો. બોર્ડમાં આ પ્રશ્ન મેં ગઈ વખતે ઉઠાવ્યો હતો, એ પણ તમને ખબર છે. પરંતુ રાજકોટના નિર્ભર તંત્રે ભાજપના મિત્રો એક પણ વાત ભાજપની બોર્ડમાં કરવા દેતા નથી, એ પણ તમને ખબર છે. રાજકોટમાં ભાજપને ફક્ત ભ્રષ્ટાચાર કરવાની હવે શું વિરોધ પક્ષ, આ કેસનો વિરોધ પક્ષ આમાં પહેલા તો કાયદેસરની કાર્યવાહી.
જે કંપનીએ ભરતી કરી છે એ કંપનીની ભૂલ છે. કંપનીએ પોતે સમજવું જોઈએ કે આ લોકોના જીવ, આ લોકોના
હા ભાઈ, અમુકમાં તો શેર કર્યા છે, તમે તમારી પાસે છે. હા, રસ્તો ચાલુ છે તો વાંધો નહીં. ચારો તરફ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે.
એના પરિવારજનોને અને રાજકોટના ફરી આવો બનાવ ન બને એના માટે કમિશનરને આવેદન
એક ચોક્કસ ઉંમરના ડ્રાઈવરો રાખવામાં આવે એવું કરશો?
અધિકારી એટલા માટે નથી રોકાતો, અધિકારીને ખબર છે કે અમારી ભૂલ છે અને પ્રજા છે ને મૂકશે ને એટલે મારની બીક નથી આવતી.
પણ અવારનવાર આવા બનાવો બનતા રહે છે તો કોઈ સ્પષ્ટ પગલાં શા માટે લેવામાં નથી આવી રહ્યા? આવા અવારનવાર એક બાદ એક પગલાં બનતા જ રહે છે, તો આનો એક ચોક્કસ પગલો શું?
બેન, આ છે ને ભ્રષ્ટાચારની વાત છે. ભ્રષ્ટાચાર બંધ થાય તો બધું બંધ થાય, પરંતુ ભ્રષ્ટાચાર બંધ કરવાના નથી એટલે આવો પ્રયાસો ચાલુ
એક ચોક્કસ ઉંમરના ડ્રાઈવર રાખવામાં આવશે, ચોક્કસ ઉંમરના ડ્રાઈવર રાખવામાં આવશે, એક ચોક્કસ ઉંમરના ડ્રાઈવર રાખવામાં આવશે.
વસરામભાઈ, મેયરને ફોન લગાવો, મ્યુનિસિપલ કમિશનર ફોન લગાવો. જે રીતે સમગ્ર ઘટના સામે આવી છે, એક પણ અધિકારી પગલું લેતો નથી.
આજ અમારી માંગણી એ છે કે અમુક એજના ઉમેર ડ્રાઈવરો રાખી. તમારી વાત સાથે હું સહમત છું કે એ કોર્પોરેશનને અમે લખિત પણ આપશું, આજે જ લખીને આપવાના છે, અત્યારે જ કે કમિશનરની જે આટલી આટલી ફરજો છે એ ફરજ પ્રમાણે ચાલે.
મ્યુનિસિપલ કમિશનરને આપ ફોન લગાડો. અત્યારે ગુજરાત લાઈવ જોઈ રહ્યું છે તમામ ચેનલોમાં. મ્યુનિસિપલ કમિશનર ક્યાં છે? રાજકોટના મેયર ક્યાં છે? રાજકોટના સ્ટેન્ડિંગ ચેરમેન ક્યાં છે? એક વિપક્ષ નેતા તરીકે વસરામ સાગઠિયાને ન્યૂઝ કેપિટલ કહી રહ્યું છે કે મ્યુનિસિપલ કમિશનરને ફોન કરો. ત્રણ ત્રણ લોકોના મૃત્યુ થયા છે. ડેડ બોડી જ્યારે ઘટના સ્થળ પર હોય, પોલીસ લાઠીચાર્જ કરે છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનરને વસરામ સાગઠિયા ફોન કર્યો છે, જે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો. મ્યુનિસિપલ કમિશનરને વાત કરવામાં આવી રહી છે.
ના ના કરો.
સ્પીકર ઓન અત્યારે કરવામાં આવી રહ્યું છે અને મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાને ફોન લગાવવામાં આવી રહ્યો છે. મ્યુનિસિપલ કમિશનર છે તે ફોન ઉઠાવતા નથી. વસરામભાઈ, હવે મેયરને ફોન કરો, કારણ કે આજે રાજકોટ કોર્પોરેશનનું પાણી માપવું છે. આજે ત્રણ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે કાલેથી 30 લોકોના મૃત્યુ થશે, ત્યારે આ લોકોએ શું કરવું છે?
5
સૌથી મોટો સવાલ આરએમસીના અધિકારીઓ સામે અત્યારે આવી રહ્યો છે. હાલ એક અધિકારી કે પદાધિકારી ફોન ઉપાડતા નથી. વિપક્ષ નેતા વસરામ સાગઠિયા સતત ફોન કરી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનરને ફોન કર્યો, હવે રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાને ફોન કરવામાં આવી રહ્યો છે. આ છે રાજકોટની વરવી વાસ્તવિકતા. જે પણ પ્રકારને જે નેતાઓ છે કે પદાધિકારીઓ છે, કોઈને કશી લેવાની ખ્યાલ જ નથી.
આવડો લઈ લેજે.
હાલ અત્યારે મેયર નયના પેઢડિયાને ફોન લગાડવામાં આવી રહ્યો છે. જે સ્ક્રીન ઉપર તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, મેયર નયનાબેનને ફોન લગાડવામાં આવી રહ્યો છે. રાજકોટના મેયર પણ અત્યારે ફોન ઉઠાવતા નથી. ક્યાં છે રાજકોટના મેયર? ક્યાં છે રાજકોટના પદાધિકારીઓ? ક્યાં છે અધિકારીઓ? વસરામભાઈ, એક પણ અધિકારીને રસ નથી.
એક પણ અધિકારીઓ ફોન ઉઠાવવામાં નથી આવી રહ્યા
હવે શું કહેશો આ ઘટના વિશે?
મેં આપને કહ્યું એમ, આ લોકોને ભૂલ એ છે કે એ ભ્રષ્ટાચાર કરે છે કે છાવરે છે, એટલે અકર્મીઓ ભૂલ થાય છે, વારંવાર આ ભૂલ થાય છે.
છે.
આ ટીપર વાળા
ગુના દાખલ થાય અને આ જે માણસે જેલમાં જવું એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. અને આવનારા દિવસોની અંદર જો આ તંત્ર નહીં સુધરે તો મ્યુનિસિપલ કમિશનરને ઘેરાવ કરવામાં આવશે. અને આ પોલીસ તંત્રની પણ વાંક છે આમાં. ક્યાંય પણ આપણે રાજકોટના શહેરના માર્ગ ઉપર તમે જોઈ શકો છો, ક્યાંય પોલીસ હોતી નથી. ઓનલી ફોર દંડ જ વસૂલ કરે છે. પીયુસી લાવો, લાયસન્સ. ખરેખર એને ટ્રાફિક ક્લિયર કરવાની પોલીસની જવાબદારી છે. આની સામે પણ કડકમાં કડક પગલાં લેવાય એવી અમારી માગણી. બધા ભ્રષ્ટાચારથી ખદબદેલા છે. ખરેખર આ કોન્ટ્રાક્ટ બિન અનુભવી માણસને કોન્ટ્રાક્ટ આપવો જોઈએ, આનું ચેકિંગ થવું જોઈએ, દારૂ જે પીવે છે એને જેલમાં નાખવા જોઈએ એવી અમારી માગણી છે.
ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો, તો આ દુર્ઘટનામાં કોના ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો? શું કમિશનર જવાબદારી લેશે?
નાગરિકો રસ્તામાં ચાલી ન શકે, તમને લાગે છે રાજકોટ રહેવા જેવું છે કે કેમ?
આ જોતા તો એવું લાગે છે કે રાજકોટ હવે રંગીલું શહેર નથી રહ્યું.
ક્રાઇમ હિસ્ટ્રી થઈ ગઈ છે રાજકોટ.
રાજકોટ છે, એટલે આ રાજકોટના પ્રજાને આ ભોગવવાનો વારો આવ્યો છે.
અતુલભાઈ, બેફામ સ્પીડે વાહનો તો ચાલે છે, સિટી બસની અનેક વખત રજૂઆતો થઈ છે, પણ કંટ્રોલ નથી આવતું, એનું કારણ?
આ રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર ફાટીને ધુવાણે ગયું છે, ભ્રષ્ટાચારથી ખદબદ છે. એક પણ ડ્રાઈવરનું કોઈ લાયસન્સ શું છે, કઈ રીતે ડ્રાઈવર ચલાવે છે, ખરેખર એની ટ્રેનિંગ હોવી જોઈએ, એની ઓવરસ્પીડ કેટલી ચલાવે છે એ હોવી જોઈએ. આરટીઓનું ચેકિંગ નથી થતું, રાજકોટ મહાનગરપાલિકાનું ચેકિંગ નથી કરતું, ત્યારે આ દુર્ઘટના બને છે. અને આવનારા દિવસોની અંદર જો આ તંત્ર નહીં સુધરે તો મ્યુનિસિપલ કમિશનરને ઘેરાવ કરવામાં આવશે. જેના મૃત્યુ થયું છે એને 50-50 લાખ રૂપિયામાં આવે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે.
અતુલભાઈ, સ્પષ્ટ રીતે સીસીટીવીમાં જોઈ શકાય છે કે ટ્રાફિક સિગ્નલ ઉપર લોકો ઊભા છે, સિગ્નલ ખુલે છે, લોકો જાય છે અને વાહેથી સિટી બસ આવે છે, અડફેટે લે છે બધાને. તો આમાં મેમો ખાવાના લોકોને ને આવી રીતના મોતે દેવાના?
પણ રાજકોટ મહાનગરપાલિકાને પોલીસ તંત્રની સંકલનનો અભાવ છે. પોલીસ રાજકોટના દંડ કરવામાં જ વસૂલ છે. આપ પણ જોઈ શકો છો, રાજકોટમાં ક્યાંય ચોકે પોલીસ હોતી નથી, મોબાઈલમાં જ વ્યસ્ત હોય છે. એટલે કોર્પોરેશન અને પોલીસ તંત્રનો બેયનો વાંક છે અને બે ભ્રષ્ટાચારથી ખદબદે છે.
પણ બિનજરૂરી ટ્રાફિક સિગ્નલ ઊભા કરી દીધા હોય એવું નથી લાગતું રાજકોટ?
આપ પણ જોઈ શકો છો, રાતના 12-12, 1-1 વાગ્યા સુધી સિગ્નલો ચાલુ હોય છે, ત્યારે ટ્રાફિક પોલીસ કોઈ હોતી જ નથી. કોંગ્રેસ પક્ષે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી, પોલીસ કોઈ તંત્ર સાંભળતું નથી. ખરેખર આ તંત્રને સુધારવા માટે કોંગ્રેસને આંદોલન પણ કરવું પડશે.
આપ જોઈ રહ્યા છો SAVARNI SUGANDH NEWS પરથી લાઈવ દ્રશ્યો. હજુ પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોમાં એક જ સવાલ ઉઠી રહ્યો છે કે હાલ તંત્ર શું કરશે? આ આકરા પગલાં લેશે કે પછી આમાં પણ ચૂપી રહેશે? આપ જોઈ રહ્યા છો સવારની સુગંધ ન્યૂઝમાંથી રાજકોટ ઇન્દિરા સર્કલ ખાતેના લાઈવ દ્રશ્યો.
કોઈને મ્યુનિસિપલ કમિશનર હોય, મેયર હોય, ચેરમેન હોય, શાસક પક્ષના નેતાઓ હોય,
પણ લોકોમાં સવાલ ઉઠી રહ્યો છે કે કોઈ પણ મોટા પદાધિકારીઓ હજી પણ પહોંચેલ નથી.
લોકોને બાંહેધરી આપવી પડે કે હવે આ પ્રકારની ઘટના રાજકોટમાં અમે નહીં થવા દઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈને રાજકોટમાં રસ ન હોય, એક પણ અધિકારીને, એવી સ્થિતિ અત્યારે રાજકોટમાં સર્જાઈ છે.
શકાય છે કે આ સમગ્ર જે ઘટના બની છે, ઘટનાને લઈને જે રાજ્યસભાના સાંસદ રામભાઈ
લ્યો રામભાઈ, રામભાઈ
સિટી બસ બંધ કરો, બંધ કરો.
નો આવ્યો. પકડો, ઉપાડો, લઈ લ્યો રામભાઈ.
સિટી બસ બંધ કરો, બંધ કરો. ભાઈ ધીમે
સાઈડમાં રાખ મારો ભાઈ, હારે રખ, હારે રખ.
જાણું પછી હું તમને બાઈટ આપું છું. કઈ જાણતો નથી, તમને પેલા જાણી લઉં વિગત, પછી આપને કહું. 2 મિનિટ.
ચોક્કસથી રામભાઈ વિગત જાણી લે છે, વિગત જાણી અને ત્યારબાદ તેઓ માહિતી આપશે.
રામભાઈ પણ આવી ચૂકેલ છે.
અત્યારે જોઈ શકાય છે કે તેમની પાસે વિગત નથી. વિગત જાણીને તેઓ જે વાત કરશે. દ્રશ્યો આપણે બતાવશું. રાજકોટ ઇન્દિરા સર્કલે આજે સમગ્ર ઘટના બની છે. ઘટનાને લઈને રાજ્યસભાના સાંસદ
बड़ी संख्या में लोग यहाँ पर इकट्ठे हो गए, हजारों की संख्या में लोग यहाँ पर पहुंचे थे और लोगों की बहुत संख्या है और एक उत्साह जाहिर की है, क्योंकि इससे पहले भी सिटी बस चालकों ने कई बार लोगों को अपनी चपेट में लिया है और कई लोगों को इंजरी भी किया है। लोगों ने कई बार शिकायतें की है।
નેતાઓ અત્યારે સ્થાન ઉપર લોકો સાથે સમજાવટ કરી રહ્યા છે. જોઈ શકાય છે કે લોકો સાથે તેઓ ચર્ચા કરી રહ્યા છે.
રામભાઈ પાસે કઈ જવાબ નથી,
રાજ્યસભાના સાંસદ
બરોબર ને ભાઈ? કઈ ચેનલ?
દ્વારા
SS. હા, SS. આપ જોઈ રહ્યા છો રામભાઈ મોકરિયા પાસે પણ હાલ કાંઈ જવાબ નથી. એ પણ એમ એવું કહી રહ્યા છે કે હું થોડી તપાસ બાદ તમને જવાબ આપીશ. એ પણ મીડિયા સામે કશું બોલી રહ્યા નથી. એવું લાગી રહ્યું છે કે રાજકોટની જનતા
સીસીટીવી જોવે છે, વિગતો નથી ખબર.
હાલો તો ભાઈ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ભાઈ, તમે પાછળ આવો છો તમે.
રામભાઈ, તમે ઘટના સ્થળે આવ્યા છો, શું કહેશો?
ઘટના સ્થળે મને તમારા મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું એટલે હું જલ્દી અહીંયા પહોંચ્યો છું. કમિશનર જોડે વાત કરી, રાજકોટ મ્યુનિસિપલ કમિશનર, ત્રણ ડેથ થયા છે, એક ભાઈને ઇન્જર્ડ છે અને ડ્રાઈવરને કમિશનર સાહેબનું કહેવું છે પ્રજાએ માર્યો છે, એ બરાબર છે, પણ ત્યાં ટ્રીટમેન્ટ ચાલુ છે ને એ લોકો હોસ્પિટલે છે. જે લોકોએ ભૂલ કરી છે ડ્રાઈવરે અથવા તેની કંપની, એની ઉપર કડક પગલાં કોર્પોરેશનના માધ્યમથી લેવા જોઈએ અને આગળથી આવો બનાવ ન બને એના માટે ખૂબ કાળજી રાખવી પડે, કેમ કે આવા સિટી બસના વારંવાર બનાવો બને છે. અને હું પણ જોઉં છું ઘણી વખત કે સિટી બસ શહેરમાં ધીમે ચાલવી જોઈએ એને બદલે ખૂબ સ્પીડમાં જતી હોય છે, જે એના કારણ હોય તો એમાં તપાસ કરીને એને કંટ્રોલ કરવાની જરૂર છે અને સ્પીડ લિમિટ બાંધી દેવાની જરૂર છે.
સાહેબ, ટ્રાફિક સિગ્નલ પર બસ ઊભી થઈને અધિકારી એમ કહી રહ્યા છે કે બ્રેક ફેલ થઈ ગઈ, ગળે ઉતરે એવી વાત નથી, શું કહેશો?
હા, એ હું જાણતો નથી, પણ હવે કઈ જે કઈ અધિકારીએ બહાનું આપ્યું, જે કઈ હોય પરિસ્થિતિ તપાસ કર્યા પછી સાચી માહિતી મળે. પણ જે ઘટના ઘટી છે એ ખૂબ જ ગંભીર ઘટના છે અને કોઈના વાલસોયા ત્રણ ગુજરી જાય તો એ બહુ વધારે. અને આ જે કોર્પોરેશનના અધિકારી અથવા તેના ડ્રાઈવરે એને ખૂબ સેલ્ફથી કામ કરવું જોઈએ અને મિનિમમ સ્પીડમાં ચલાવવી જોઈએ સિટી બસ, એ મારું મંતવ્ય છે.
રામભાઈ, વિડીયો જે રીતે વાયરલ અવારનવાર થાય છે, શું માનો છો કે ખરેખર ડ્રાઈવરે તકેદારી રાખવી જોઈએ?
ડ્રાઈવરે ખૂબ તકેદારી રાખવી જોઈએ, કેમ કે એના હાથમાં રસ્તે રાહદારી જતા હોય છે, વાહન ચાલકો જતા એની પણ જવાબદારી હોય છે, સિટી બસની અંદર બેઠા હોય એ લોકોની પણ જવાબદારી એ ડ્રાઈવરની જ હોય છે. એટલે ડ્રાઈવર ખૂબ ગંભીરતાથી વર્તન કરવું જોઈએ અને જો કોઈ કઈ એની ભૂલચૂક હોય તો એને
રામભાઈ, આમાં કોઈ અધિકારીની જવાબદારી ફિક્સ થશે? આપણે જનરલી કોઈ પણ દુર્ઘટનામાં પ્રમુખની એની જવાબદારી ફિક્સ થતી હોય છે. આ દુર્ઘટનામાં કોની જવાબદારી ફિક્સ થશે?
આપણે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું અને જેની ફિક્સ જવાબદારી
રજૂઆત નહીં, આનો નિર્ણય લઈ આવો. રાજકોટ છેલ્લા 1.5 વર્ષથી પરેશાન છે.
હા હા
અરે અરે અરે, પણ તમે યાર નેતાની જેમ પછી વાત કરો ભાઈ, થોડુંક
રામભાઈ, રામભાઈ, અધિકારીઓને શું આપના તરફથી?
આમાં એવું છે, અધિકારીઓને કમિશનરને તપાસ કરી આપણે અને જેની અધિકારીઓની કે ડ્રાઈવરની જવાબદારી ફિક્સ થશે એ ઉપર કડકમાં કડક પગલાં લેવાની આપણે સૂચના આપશું.
ટ્રાફિક પોલીસ છે ને મોબાઈલ જ રમે છે આખો દિવસ.
ઓકે ઓકે
રામભાઈ,
રામભાઈ, જે પ્રમાણે ઘટના બની છે, રામભાઈ જે પ્રમાણે ઘટના બની છે,
આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા.
રામભાઈ શું કહેશો? કારણ કે
ભાઈ, જે ઘટના ઘટી છે ને એ ઘટના ખૂબ ગંભીર છે. કમિશનર સાહેબ જોડે વાત થઈ, ત્રણ લોકોના ડેથ થયા છે અને છે હોસ્પિટલમાં કમિશનર સાહેબ પણ હોસ્પિટલ પહોંચ્યા છે.
આ બેદરકારી ડ્રાઈવરની હોઈ શકે અને એને ઉપર કડક પગલાં ભરવા જોઈએ. ભવિષ્યમાં પણ વારંવાર સિટી બસનો થોડો સ્પીડ વધારે હોય છે અને ઘણી વખત પેલું થતું હોય તો એના માટે પણ કાયદી કંટ્રોલ આવે અને કોઈની જિંદગી સાથે ખેલવાડ ન થાય. બસનો ડ્રાઈવર છે, બસમાં કેટલા પેસેન્જર, રાહદારો અને વાહન ચાલકો પણ એની જવાબદારી હોય છે. શાંતિથી સારી રીતે ચલાવી, કોઈ નુકસાન ન થાય એ જરૂરી. એ પણ સેવા જ કરે છે, તો સેવામાં પણ એને થોડોક કેર કરવી જોઈએ. આના માટે જે કોઈ જવાબદાર હશે એની ઉપર પગલાં લેવાની ભલામણ. એજન્સીનો ફોલ્ટ હોય તો એની ઉપર 100% થવી.
આપ જોઈ રહ્યા છો SS ન્યૂઝના માધ્યમથી ઇન્દિરા સર્કલના લાઈવ દ્રશ્યો. અહીંયા ત્રણ વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા છે. હા, યુટ્યુબ શેર કરો અમારો.
ફાટેલા નથી.